ભાવનગરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો અનુભવાતા ફફડાટ ફેલાયો હતો. મળતી માહિતી પ્રમાણે પંદરથી વીસ સેકન્ડ ભૂકંપનું કંપન અનુભવાયું હતું, જેના કારણે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ નવ અને બાવન મિનિટ પર અનુભવાયો હતો. ભાવનગરથી સત્તર કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ હોવાની માહિતી સામે આવી છે. ભાવનગરના ગ્રામ્ય વિસ્તાર અને શિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધરતીકંપનો આંચકો અનુભવાયો છે. જોકે હાલ ભાવનગર ડિઝાસ્ટર વિભાગ દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે કે આ ધરતીકંપમાં કોઈ પણ જાનહાનિ કે નુકસાન થયું નથી. ઘોઘા તાલુકાના સાણોદર, કુકડ, ગોરિયાળી, કંટાળા, ભાખલ, લાકડિયા, નવાગામ, બાડી, પડવા, ભંડારિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિના નવ વાગ્યાને બાવન મિનિટે ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો હળવો આંચકો અનુભવાયો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.